શું કહેશો, સુરેન્દ્રનગર જિલ્લાના ઇતિહાસમાં સૌથી મોટો વિડીયો થકી લોકો પાસે પૈસા પડાવવાનો આખો કિસ્સો છે સામે આવ્યો છે, શું છે સમગ્ર બનાવ?
સુરેન્દ્રનગર જિલ્લા ડીઆઈજીપી શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા સાહેબનાઓએ જિલ્લામાં આવેલ અસામાજિક તત્વોને પકડી પાડવા માટે તેમજ ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસને અ, ખાસ સૂચના અને માર્ગદર્શન આપવામાં આપેલ. આ અનુસંધાને પંદર દિવસ અગાઉ આશરે પેરોલ ફર્લો સ્ક્વોડમાં અ, કામ કરતા હેડ કોન્સ્ટેબલ શ્રી વિજયસિંહ પરમાર અ, ના અ, વિરુદ્ધ ખોટા આક્ષેપોવાળા અ, વિડીયો જે વ્યક્તિએ અ, ગુજરાત અંડરસ્કોર સુધારો અંડરસ્કોર અને ગુજરાત પાંચસો પંચાવન અંડરસ્કોર સુધારો નામના બે ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર વિડીયો અપલોડ કરેલા હતા. આ ખોટા આક્ષેપોવાળા વિડીયો હતા. આ અનુસંધાને સ- Surendranagar City A Division Police સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ આ ગુનો બીએનએસ કલમ બસો અડતાલીસ એ, ત્રણસો છત્રીસ ચાર, ત્રણસો આઠ બે અને ત્રણસો ચાલીસ બે મુજબ અ, નોંધવામાં આવેલો હતો. આ કારણોસર અલગ અલગ ટીમ બનાવવામાં આવેલી હતી. તેથી એસઓજી, એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડે આ જે ઈસમ છે યોગેન્દ્ર ઉર્ફે બકરો અતુલભાઈ સોલંકીને અ, પકડી પાડેલો હતો. અને આ જે ઈસમ છે એની એમો એવી છે કે એ કોઈ વ્યક્તિ આ ઈસમને પૈસા આપે તો એ ત્રીજા વ્યક્તિ વિરુદ્ધ બદનક્ષીકારક આક્ષ- આક્ષેપોવાળા, ગુનાહિત ધમકીવાળા વિડીયો પોતાના જે ઉપર જે મેં જણાવ્યા ગુજરાત અંડરસ્કોર સુધારો અને ગુજરાત પાંચસો પંચાવન અંડરસ્કોર સુધારો નામના ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર વિડીયો અપલોડ કરતો હતો અને એ જે ત્રીજા વ્યક્તિ છે જેના વિરુદ્ધ આ વિડીયો અપલોડ કરવામાં આવેલો છે તેની પાસેથી પૈસાની માંગણી કરતો હતો. અને આ આ કારણે આ વ્યક્તિ જ્યારે પકડવામાં આવેલો છે પેરોલ ફર્લો સ્ક્વોડ અને એલસીબી એસઓજી ટીમ દ્વારા, ત્યારે તેના મોબાઈલની સ્ક્રુટિની કરવામાં આવી રહી છે. આ મોબાઈલ અ, કુલ બે મોબાઈલ કબજે કરવામાં આવેલા છે અને એમાં લગભગ પાંચસો જેટલા વિડીયો તેના અલગ અલગ હેન્ડલ ઉપરથી તથા તેના મોબાઈલમાં પણ મળેલા છે. આ પાંચસો વિડીયોમાંથી સો જેટલા વિડીયોની સ્ક્રુટિની હાલ કરવામાં આવેલી છે, ચારસો જેટલા વિડીયોની સ્ક્રુટિની હજુ બાકી છે અને જે ચારસો વિડીયોની સ્ક્રુટિની થશે એના પછી સરકાર તરફે પણ આ બાબતે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા અલગથી ગુનો દાખલ કરવામાં આવશે. અને આ જે પણ પ્રભા- પ્રકારે જે એમઓ બહાર આવી રહી છે એ અંતર્ગત અ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વતી અ, સુરેન્દ્રનગરની જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે જો કોઈ આવા આવા કોઈ લોકો કે જેના આ જે ઈસમ છે યોગેન્દ્ર ઉર્ફે બકરો, એને જો વિડીયો બનાવી તેઓની પાસેથી પૈસાની માંગણી કરેલ હોય અથવા તો પૈસા આપેલ હોય તો તેઓએ પોલીસનો સંપર્ક કરવો અને પોલીસનો સંપર્ક કરવો અને એસઓજી ટીમનો સંપર્ક કરવો.
ખાસ કરીને પોલીસ કર્મચારી જ આ સમગ્ર હેન્ડલ ચલાવતા હતા, શું કહેશો?
પ્રસ્તુત પ્રસ્તુત કેસમાં વાત કરીએ તો જે હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ પરમારનો જે જે ફરિયાદ નોંધવામાં આવેલી છે એ અંતર્ગત એએસઆઈ શ્રી એનડી ચુડાસમાનું નામ સામે આવેલું છે. આ સિવાય જે પણ વિડીયોની સ્ક્રુટિની ચાલુ છે એ વિશે જે પણ માહિતી મળશે એ વિશે અવગત કરવામાં આવશે.
સાહેબ
અન્ય પોલીસ કર્મચારીઓના પણ આ રીતે તોડ કરવામાં આવ્યા છે. કેટલા કર્મચારીઓનો તોડ કરવામાં આવ્યા?
હજુ આ વિશે તજવીજ ચાલુ છે.
સાહેબ કેટલા રૂપિયા છે એ વિડીયોમાં લેવામાં આવશે?
આ પ્રસ્તુત કેસની વિગત આપણે ચર્ચા કરીએ તો હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ પરમાર પાસેથી એમના વિરુદ્ધ જે ખોટા આક્ષેપો વાળો વિડીયો અપલોડ કરવામાં આવ્યો હતો તેમ તેમની પાસે બે લાખ રૂપિયાની માંગણી કરવામાં આવેલી હતી અને આવા લગભગ પાંચસો જેટલા વિડીયો છે.
હમ. સાહેબ સાહેબ ખાલી પોલીસને ટાર્ગેટ કર્યા છે કે અન્ય લોકોને પણ આમાં ટાર્ગેટ કર્યા?
તો આ વિશે સ્ક્રુટિની ચાલુ છે. નહીં, આ આમાં કેવું છે કે જે પોલીસ અધિકારી છે, કર્મચારી છે, સરકારી કર્મચારીઓ છે, રાજનેતાઓ છે, સામાજિક આગેવાનો છે, બિલ્ડરો છે અને બીજા મહિલા આગેવાનો છે, એ બધાને પણ ટાર્ગેટ કરવામાં આવે છે.
ઓકે.